સુરત શહેરમાં આવેલા ઉધના પોલીસે મઢીની ખમણી સામેથી વિદેશી દારૂના જથ્થા સાથે બે ટ્રાન્સજેન્ડર સહિત ચાર આરોપીને પકડી પાડ્યા છે. આરોપીઓ ફોર વ્હીલની દારૂની ફેરા હેરાફેરી કરતા હતા. પોલીસે પકડી પાડ્યા અને દારૂ સહિત લાખો રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. ઉધના પોલીસ મથકના સર્વેલન્સ સ્ટાફે મળેલી બાતમીના આધારે ઉધના મઢીની ખમણી સામે આવેલા ખુલ્લા પ્લોટમાં રેડ કરી અને એક વેગેનાર ફોર વ્હીલર કારને ઝડપી પાડી તેની અંદરથી દારૂનો જથ્થો કબજે કર્યો, તેમજ ફોર વ્હીલ દારૂમાં હેરાફેરી કરતા આરોપીઓને ઝડપી પાડ્યા છે.
આજ રોજ ત્રણ સપ્ટેમ્બરના રોજ ઉધના પોલીસ સ્ટેશનમાં સર્વેલન્સની ટીમ જ્યારે સર્વે કરતી હતી અને ફિલ્ડમાં હતી, એ દરમિયાન ઉધના પીઆઈ પાસે બાતમી મળેલ હતી કે ચેતન ઉર્ફે ઈશિતા કુંવર સોમચંદ્ર દરજી, જેઓની ઉંમર બેતાલીસ વર્ષ છે, જેઓ સંતોષીનગર, નવાગામ, ડિંડોલી ખાતે, સુરત ખાતે રહે છે અને ડેઝી કુંવર નિર્મલા કુંવર ના મકાનમાં ડેઝીબેન પોતે સંતોષીનગરમાં રહે છે. એ બંને જણા અવારનવાર છેલ્લા ચાર છ મહિનાથી દમણ જતા હતા અને પોતાની વેગનઆર જીજે ફાઈવ પાસિંગની જે ગાડી છે એમાં ત્યાંથી વિદેશી પ્રોહિબિશનનો મુદ્દામાલ લાવી અને ડિંડોલીના જ અજયકુમાર ધીરુભાઈ પટેલ, જેઓ દશામાના મંદિર પાસે રહે છે ડિંડોલીમાં સુરતમાં, અને કિશનભાઈ ગબજીભાઈ બાવળિયા, જેઓ પણ દશામાના મંદિર પાસે ડિંડોલી સુરતમાં રહે છે, એમને આ પ્રોહિબિશનના મુદ્દામાલની ડિલિવરી કરતા હતા. પ્રાઇમરી ઇન્વેસ્ટિગેશન કર્યું અને પૂછપરછ કરી એ દરમિયાન આ જે બંને કિન્નરો છે, ચેતન ઉર્ફે ઈશિતા કુંવર અને ડેઝી કુંવર, એમનું જણાવવાનું છે કે એ પોતે કિન્નર હોવાના કારણે એમના પર કોઈ શક પડતું નહોતું અને એમનો લાભ લઈ અને પોતાની વેગનઆર ગાડીમાં તેઓ છ થી સાત વખત અહીંયા ચાર ચારથી છ ચારથી પાંચ વાર અહીંયાથી સુરતથી ગયા છે ત્યાં દમણમાં અને ત્યાંથી પ્રોહિબિશનનો મુદ્દામાલ લાવી અને આ લોકોને ડિલિવરી કરતા હતા. આ ચારેય જણને આપણે રાઉન્ડ અપ કરી લીધા છે અને દોઢ લાખની આસપાસનો પ્રોહિબિશનનો મુદ્દામાલ છે, જેમાં વિદેશી દારૂની બોટલો પણ છે અને બિયરની બોટલો પણ છે અને આશરે ત્રણેક લાખની એ લોકોને વેગનઆર વેગનઆર ગાડી છે, એમ કરીને સાડા ચાર લાખનો મુદ્દામાલ આપણે કવર કર્યો છે.
કેટલા વખત જઈ રહ્યા છે?
ચારથી છ વાર કીધું એમને પ્રાઇમરી ઇન્વેસ્ટિગેશનમાં.
મુકેશ ગુરવ, Divyang News, Surat.